જય દ્વારકાધીશ દોસ્તો, તમારું ફરીથી સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે અમે બનાવશું સાદી અને સરળ રીતે ડુંગળી બટેકાનું શાક. આખો વિડીયો જુઓ અને આવા જ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લઈ લઈશું ડુંગળી અને બટેકા, તેને અંદર બતાવ્યા પ્રમાણે કાપીશું. ત્યારબાદ આપણે અંદર લસણની ચટણી માટે લઈશું લસણ, લાલ મરચું, મીઠું અને આપણે તેને એક ખાંડણીમાં લઈ ખાંડી નાખશું. આપણે ખાંડણી નીચે એક ગોદડી મૂકીશું જેથી તે ટાઇલ્સને એકદમ ઇફેક્ટ ના કરે. તમે જોઈ શકો છો, ખાંડશું ત્યાં લગી જ્યાં લગી તેનો કલર અંદર દેખાડ્યા પ્રમાણે ના થઈ જાય. હવે તેને આપણે એક વાટકીમાં લઈ લઈશું જેથી સર્વ કરવાનું સહેલું પડે. હવે આ ડુંગળી અને બટેકાને આપણે તમે જોઈ શકો છો પાણી પલાળ્યા. ત્યારબાદ આપણે એક કઢાઈ મૂકશું. ગેસ ઉપર એક કઢાઈ મૂકીને તેની અંદર તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ત્યાં લગી તેના થોડા મસાલા એકઠા કરી લઈએ. તમે જોઈ શકો છો લસણની ચટણી, હિંગ, મીઠું, હળદર આપણે તૈયાર કરી દીધા છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં નાખશું આપણે હિંગ. ત્યારબાદ આપણે બટેકા નાખશું. તમે જોઈ શકો છો આવી રીતે બટેકા નાખવા જેથી તે એકદમ ઉડે નહીં. હવે આપણે વારાફરતી બધા બટેકા નાખી દઈશું. ત્યારબાદ એવી જ રીતે સેમ ટુ સેમ પાણીમાંથી નિતારીને ડુંગળી આપણે અંદર નાખીશું. ત્યારબાદ લસણની ચટણી તમે જોઈ શકો છો અંદર એડ કરી દઈશું. ત્યારબાદ હળદર નાખીશું. ત્યારબાદ મીઠું. હવે તેને ત્યાં સુધી હલાવશું ત્યાં સુધી તેનો કલર એકદમ ગોલ્ડન જેવો ના થઈ જાય. તમે જોઈ શકો છો અંદર તેને ત્યાં લગી હલાવવાનું છે જ્યાં લગી તેનો કલર આવો ગોલ્ડન ના થઈ જાય. હવે આપણે લઈશું થોડુંક જીરું, તેને આપણે હાથ વડે મસળીને અંદર એડ કરી દઈશું જેથી તેની સુગંધ આવે. તમે જોઈ શકો છો એડ કરી દીધું છે. હવે તેને હલાવી દઈશું. ત્યારબાદ આપણે અંદર એક વાટકા જેટલું પાણી લઈને અંદર એડ કરી દઈશું જેથી શાક એકદમ રસાવાળું રહે અને ખાવાની પણ મજા આવે. અને પાણી નાખીને તેને હલાવી દઈશું. ત્યારબાદ આપણે તેને ઢાંકી દઈશું. 25થી 20 મિનિટ પછી તમે જોઈ શકો છો અંદર કેવા બબલ્સ થઈ રહ્યા છે, મતલબ આપણું શાક તૈયાર છે. હવે તેને હલાવીને આપણે અંદર ધાણા જીરું એડ કરીશું. તમે જોઈ શકો છો અંદર આપણે હલાવી દીધું છે. હવે અંદર ધાણા જીરું એડ કરી દઈશું અને ધાણા જીરાને અંદર એડ કરી શાકમાં મિક્સ કરવા હલાવી દેવાનું છે.
અને આ શાક હવે આપણે રેડી છે. હવે આપણે તેને કોઈપણ એક વાટકામાં સર્વ કરી લઈશું, જેથી આપણે પીરસી શકાય ખાવા માટે. તમે જોઈ શકો છો શાક કેટલું સુંદર છે. શાક જેટલું જ સુંદર દેખાઈ રહ્યું છે તેટલું સ્વાદિષ્ટ પણ છે. તમે અમારો આ વિડીયો જોયો તેની માટે ધન્યવાદ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. ધન્યવાદ.